ટિપ્પણી કરવામાં આવી. તેના અનુસંધાને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ઊભો થયો છે. જસદણ વિછિયા કાઠી ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા પરસોતમ રૂપાલા વિરુદ્ધ જસદણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. કાઠી ક્ષત્રિય સમાજે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આજે જસદણ અને વિછિયા કાઠી ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા જે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે કે રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે અમારા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા અભદ્ર જે શબ્દોનો ઉપયોગ કર્યો છે, એટલે અમે એવું કહેવા માગીએ છીએ કે આની ઉમેદવારી તમે રદ કરો, નહીંતર આવનારા સમયમાં પરસોત્તમભાઈને બહાર પ્રસાર કરવામાં એનો વિરોધનો સામનો કરવો પડશે. અને એક વાત એ સમજાતી નથી કે આવડો મોટો સમાજ રોડમાંથી આવી ગયો છે, બેનું દીકરીઓ રોડમાંથી આવી ગઈ છે, તો આની ઉમેદવારી પાછી ખેંચવામાં ભારતીય જનતા પાર્ટીને ક્યાં પેટમાં દુખે છે? આવડો મોટો સમાજ બહાર નીકળ્યું, આવા આંદોલન સંમેલન થાય છે, દેશ લેવલે થવા માંડ્યું છે, તો એક આ એક ઉમેદવારી પાછી ખેંચવામાં એને ક્યાં પ્રોબ્લેમ શું થાય છે એ અમે જાણવા માંગીએ. તો આવનારા દિવસમાં ઉગ્ર આંદોલન અને ગામડે ગામડે એના વિરોધના બેનરો લાગશે અને ક્યાંય ગામડામાં પ્રવેશવા નહીં દે પરસોત્તમભાઈને. બસ ઉગ્ર આંદોલન, વિરોધ બધું થશે, પરસોત્તમભાઈ આવશે પ્રસાર કરવા તો. અને અમારી એક જ માંગણી છે કે આની ઉમેદવારી તમે રદ કરો, બીજા ગમે એને ટિકિટ આપો, અમને કોઈ એમાં ક્ષત્રિય સમાજને કાંઈ વાંધો નથી, પણ આની ઉમેદવારી રદ થવી જોઈએ.
મારું નામ વનરાજભાઈ માનસીભાઈ ખાચર, ગામ ચિતળિયા. હવે અમારા જે વિછિયા પ્રાંત અને જસદણ પ્રાંતના કાઠી સમાજના આગેવાનો, બધા વડીલો, જે આ પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે એક ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે એક ટિપ્પણી કરી હતી કે જેના વિરુદ્ધમાં ઘણા સમયથી હરેક રાજપૂત સમાજ જે ભેગો મળીને આનો વિરોધ કરી રહ્યો છે, છતાં પણ એક પર્ટિક્યુલર પાર્ટી કે જેની સાથે અમારો સમાજ વર્ષોથી જોડાયેલો છે, છતાં પણ એ પાર્ટીની અંદર પેટમાં પાણી નથી હલતું. અમારે કોઈ પાર્ટીનો વિરોધ નથી, અમારે એક માણસનો વિરોધ છે કે જેને અમારા સમાજ વિરુદ્ધ આ ટિપ્પણી કરેલી, તો એની ટિકિટ જે છે એ રદ કરવામાં આવે અને આવનાર એની જગ્યાએ કોઈ પણ ઉમેદવાર રહેશે તો અમે સપોર્ટમાં છીએ. પણ આ માણસ જો ટિકિટમાં રહેશે, જો એ ચૂંટણી લડવા માંગશે તો અમે હરેક ગામડાની અંદર એનો વિરોધ કરશું. જેમ હમણાં વડીલે હમણાં કીધું એમ ગામડે ગામડે સિટી લેવલે પણ કાયદાકીય રીતે અમે વિરોધ કરશું એમ.
મારું નામ દિલીપભાઈ ખાચર. બસ મારું એટલું જ કહેવાનું કે અમારા ક્ષત્રિયોની નાની એવી જ માંગ છે, એક ટિકિટ રદ કરવાની માંગ. અને આટલા બધા ઉગ્ર આંદોલન હોવા છતાં, આટલા ક્ષત્રિયો ભેગા થવા છતાં જો ભાજપ એક ટિકિટ રદ ન કરી શકતી હોય તો આનો વિરોધ તો સખત થશે. પણ આ ખાલી ગુજરાત રાજકોટ પૂરતું નહીં, પણ આખા ગુજરાતમાં દેશ લેવલે આના પડઘા પડશે. ભાજપ સરકારને મારે એટલું જ કહેવાનું કે અમારા ક્ષત્રિયોની કાંઈક માન મર્યાદા હોય છે અને રૂપાલા સાહેબે અમારી માન મર્યાદા ઉપર ઘા કર્યો છે, એટલે એનું જો ટિકિટ રદ ન થાય તો એનું પરિણામ તો ભોગવવું પડશે. અને મારે એટલું જ કહેવાનું કે કાઠી ક્ષત્રિય સમાજ હંમેશા દરેક રાજપૂત સમાજ સાથે છે બાકી કોઈ પણ પાંચ વ્યક્તિના લીધે કોઈ સમાજ, કાઠી સમાજ, કોઈ આખા સમાજ પાંચ વ્યક્તિના લીધે સમાજ આખો એમાં આવી નથી જતો. આખો કાઠી ક્ષત્રિય સમાજનો ટેકો હંમેશા દરેક રાજપૂતો સાથે છે અને જો ભાજપ સરકાર આ ટિકિટ રદ નહીં કરે તો આનું પરિણામ દેશ લેવલે ભાજપ સરકારને ભોગવવું પડશે. બસ મારે એટલું જ કહેવાનું, કેમ કે આ અમારી માન મર્યાદાની વાત છે. જનસભા થઈ હતી એમાં અમે અમારી શક્તિ, અમારું શક્તિ પ્રદર્શન અમે બતાવી જ દીધું છે. રાજપૂતોનો, ક્ષત્રિયોનું શું સંમેલન છે, શું એકતા છે એ તો સાથ, અને કાઠી સમાજ હંમેશા એની સાથે જ છે.
કાઠી સમાજ સાથે જ હતો અહીંયા.
એટલે મારે એટલું કહેવાનું કે આ એના પડઘા જે સંમેલન થયું એના પડઘા દિલ્હી સુધી તો પડી જ ગયા છે, કેમ કે સોશિયલ મીડિયામાં બધા જોતા જ હોય છે. બસ મારે એટલું જ કહેવાનું કે આનો આને ટિકિટ રૂપાલાની સાહેબની ટિકિટ રદ થવી જોઈએ, નકર આનું પરિણામ આખા ભાજપ સરકારને ભોગવવું પડશે. બસ એટલું જ.